અમે આઠ નવ આવેદન આપેલા છે, પણ શિક્ષણ મંત્રી જોતા જ નહીં. અમે આતંકવાદી છીએ? આતંકવાદી હોય એવું આ લોકો વર્તન કરે છે. આપણે કોઈક શિક્ષણ મંત્રીનું છોકરો હતો આવું કરે? અમે અમારો ન્યાય લેવા માટે આવેલા છીએ.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. આજે gandhinagarમાં કહી શકીએ કે vidhansabhaનું એક તરફ સત્ર ચાલી રહ્યું છે અને બીજી તરફ વિરોધ છે તે પણ ઉઠી રહ્યો છે. કેમ કે આરોગ્ય વિભાગના કર્મચારીઓ પણ તેમની પડતર માંગણીઓને લઈને તેમણે હલ્લાબોલ મચાવ્યો હતો અને ધોરણ એકથી પાંચ માટે આ જે દ્રશ્યો તમે જોઈ રહ્યા છો તે મુજબ આ વિદ્યાર્થીઓ અને જે ભાવિ શિક્ષકો છે તે પણ તેમની પડતર માંગણીઓ છે તેને લઈને એકઠા થયા હતા. તેઓ સૂત્રોચ્ચાર કરી રહ્યા હતા કે તેમની ઉંમર પૂરી થવા આવી છે, તેમ છતાં આ સરકાર તેમનું સાંભળી નથી રહી. મંત્રીઓ છે તે વારંવાર દાવા કરે છે, વાતો કરે છે અને કેવળ ને કેવળ કહે છે કે તમારું કામ કરવામાં આવે, પરંતુ વાસ્તવિકતા છે તે તેનાથી એકદમ વિપરીત છે. પોલીસ છે તેમનો કાફલો પણ અહીંયા ઘટના સ્થળે ખડકી દેવામાં આવ્યો છે અને આંદોલનકારીઓ છે તે વારંવાર આરોપ લગાવી રહ્યા છે કે પોલીસ અમને ઢસડી રહી છે. આંદોલનકારીઓ સાથે વાત કરતા તેમણે શું કહ્યું છે, તેમની શું માંગણીઓ છે તે જ આપ સાંભળી લો.
અમને અહીંયા અટકાયત કરવામાં આવી છે. એક થી પાંચમાં જગ્યા વધારા માટે આવ્યા છીએ, અમને ન્યાય મળતો નથી. અત્યારે છ થી આઠ, એક થી પાંચમાં એકવીસ હજાર કરતા વધારે જગ્યાઓ છે, તેમ છતાં સરકારે ફક્ત પાંચ હજાર જગ્યાઓ ખાલી આપી છે અમને. તો અમારી માંગ છે એક જ છે કે પચાસ ટકા જગ્યા વધારો કરે, નવ હજાર દસ હજારની ભરતી કરે, તો જ અમને ન્યાય મળશે. અને અમારા પર જગ્યા વધારો, જગ્યા વધારો, એક થી પાંચમાં જગ્યા વધારો.
એકથી પાંચ એમ કહેવામાં આવે છે કે પાયાનું શિક્ષણ છે, તો સરકાર કેમ અમારી સાથે અન્યાય કરે છે? આઠ આટલા વર્ષોથી ધોરણ છ થી આઠ હોય કે નવ દસ હોય કે અગિયાર બાર હોય, તેમાં પચાસ ટકા ભરતી કરવામાં આવી છે, તો અમારી સાથે જ કેમ અન્યાય? પચીસ ટકા ભરતી કરી છે અમારી સાથે અત્યાર સુધીમાં. તો પ્લીઝ સરકારશ્રી, મારી એટલી નમ્ર વિનંતી છે કે તમે જગ્યામાં વધારો કરો. તમારો સર એક નિર્ણય અમારા ટેટ વનના બધા જ ઉમેદવારોની જિંદગી બદલી શકે છે. તો મારી દિલથી એવી અરજ છે તમને કે મારું માનીને તમે જગ્યામાં વધારો કરો. પાયાનું શિક્ષણ એકથી પાંચ એ પાયાનું શિક્ષણ કહેવાય છે, બરાબર? તો પાયાના શિક્ષણમાં જ એકવીસ હજાર ત્રણસો ને ચોપન જેટલી જગ્યાઓ ખાલી છે, શિક્ષકોની ઘટ છે. આ રીતે આપણું ગુજરાત કઈ રીતે આગળ વધી શકે, તમે વિચારી શકો છો? અને જ્યારે હોય ત્યારે અમને ડિટેન કરવામાં આવે છે. અમે કોઈ અમે કેટલી વાર આવેદનો આપ્યા છે, આંદોલનો કર્યા છે, રેલીઓ કરી છે.
તો પણ અમારી સાથે કેમ અન્યાય થાય છે? અમને પીટીસીમાં જગ્યા વધારો કરી દો, પછી અમારી જે માર્કશીટ છે તે વેલિડ ન ગણાશે તો પછી.
એક થી પાંચમાં એકવીસ હજાર ત્રણસો ચોપન જગ્યાઓ ખાલી છે. ખાલી જગ્યાની પચાસ ટકા ભરતી કરવામાં આવે અને પીટીસી ઉમેદવારને ન્યાય આપવામાં આવે વિનંતી છે. અમે નોકરી વાંચુ છીએ, કોઈ આંદોલનકારી નથી. અમારી માંગ પૂરી કરે એવી આ સંવેદનશીલ સરકારને વિનંતી છે. સમગ્ર ગુજરાત રાજ્યની અંદર એકવીસ હજાર ત્રણસો ચોપન જગ્યાઓ ખાલી છે. પાયાનું શિક્ષણ એટલે ધોરણ એક થી પાંચ પાયાનું શિક્ષણ જો કાચું રહી જશે તો કેવી રીતના ભણશે ગુજરાત, કેવી રીતના આગળ વધશે ગુજરાત? ન્યાય આપો, ન્યાય આપો. સરકારને એક જ વિનંતી છે કે પાયાના શિક્ષણની અંદર એક થી પાંચ.
હવે શું એક થી પાંચ ની જગ્યાઓ ખાલી રહેશે તો મંત્રીઓના બાળકોને નોકરી લાગશે? એક થી પાંચમાં જગ્યા વધારો, જગ્યા વધારો, અમને અમારો હક આપો. એક થી પાંચમાં જગ્યા વધારો.
અમે કોઈ ગુનો થોડો કર્યો છે?
સાહેબ, એકવીસ હજાર પાંચસો જેવી જગ્યાઓ એક થી પાંચની અંદર ખાલી છે, છતાં પણ પાંચ હજાર જેવી જગ્યાઓ આપવામાં આવી છે. અમે અને બે હજાર અગિયારથી બે હજાર ત્રેવીસ સુધીની ટેટ ગણી છે, તો પણ છતાં પણ કેમ આટલો અન્યાય કરવામાં આવ્યો છે? બીજી બધામાં તો એસી ટકા.
શિક્ષણ મંત્રીને કોઈને રજૂઆત કરેલી?
હા, બે હા સાહેબ, કેટલી વાર રજૂઆત કરી, આંદોલન કરેલા છે.
અમે આઠ નવ આવેદન આપેલા છે પણ શિક્ષણ મંત્રી જોતા જ નહીં. અમે આતંકવાદી છીએ? આતંકવાદી હોય એવું આ લોકો વર્તન કરે છે. આપણે કોઈક શિક્ષણ મંત્રીનું છોકરું હોત તો આવું કરે? અમે અમારો ન્યાય લેવા માટે આવેલા છીએ.
પૂરી થવા આવે છે, છેલ્લો ચાન્સ છે, નોકરી નહીં મળે તો આખી જિંદગી શું કરીશું? એક થી પાંચની જગ્યા વધારો.
એકવીસ હજાર જગ્યા ખાલી છે તો ભાઈ સરકારનો વધારો શું વાંધો છે? હવે મંત્રીનો છોકરો હતો, આ લોકો આવી રીતે ટ્રીટ કરે તો બેઠા બેઠા કરત. અમે
આવી રીતે પકડી લાવજો લો છો. અમે કઈ રજૂઆત કરવા આવ્યા છીએ, અમારા હકની માંગ કરવા આવ્યા છીએ.
આવેલા છીએ, અમારા ભણતરનો, અમારી ડિગ્રીનો હક લેવા માટે આવેલા છીએ અને આ સરકાર અમારી જોડે આવું દબાણ વાળું વર્તન કરે એ ઠીક કરે છે? અમારે એકવીસ હજાર જગ્યા ખાલી છે, એમાંથી પચાસ ટકા તો તમે જગ્યા વધારો. અમે અમારો હક લેવા માટે
એક થી પાંચમાં અત્યાર સુધી ઓછી જ ભરતી થઈ છે, કઈ એટલી બધી ભરતી નહીં. છ થી આઠમાં વધારે થઈ છે. એક થી પાંચમાં હજુ પણ એકવીસ હજાર જેવી ભરતીઓ ખાલી છે અને પછી જ્ઞાન સહાયકો ભરશે તો એના કરતા કાયમી શિક્ષકો જ ભરો. અને છેવાડાથી તો શિક્ષણ મળતું જ નથી છેવાડા સુધી, અને છેવાડે કઈ કાયમી જ્ઞાન સહાયકો ભરવાના નથી.
જ્ઞાન સહાયકમાં આચારસંહિતા સરકારને નહીં નડતી? જ્ઞાન સહાયકની ભરતી કરે છે તારે આચારસંહિતા નહીં લાગતી અને અમારું કઈ હોય છે ત્યારે આચારસંહિતા લાગી જાય છે. આ કેટલું યોગ્ય છે?
ક્યારે રજૂઆત કરેલી?
અમે મંત્રીને આઠ થી નવ વખત આવેદન આપેલા છે. ભૂપેન્દ્રભાઈ પટેલના પાંચ થી છ વખત આવેદન આપેલા છે. અમે વીએસકે જઈને પાંચ થી છ વખત આવેદન આપેલા છે. અમે આરટીઆઈ કરી છે, એમાંય અમે બધું એમને ખુલાસો આપ્યો છે કે એકવીસ હજાર ત્રણસો પિસ્તાલીસ જગ્યા ખાલી છે.
આરટીઆઈમાં આરટીઆઈની માહિતી પ્રમાણે, અમે જૂઠું નથી બોલતા, આરટીઆઈની માહિતી પ્રમાણે એકવીસ હજાર જગ્યાઓ ખાલી છે, છતાં એ લોકો પાંચ જ હજાર કરે છે. અને
અને છેલ્લા દસ
અમારા છોકરાના હક માટે અમે ભેગા થયા છીએ. જગ્યા વધારે તો અમારા છોકરાને નોકરી મળી જાય, અમારે બીજું કાંઈ જોતું નથી.
પંદર વર્ષની અંદર
ક્યાંથી આવ્યા છો?
અમે છોકરા માટે સુરત થી આવ્યા છીએ.
તો કેમ જગ્યા નહીં વધારતા, શું કેવું છે તમારે?
હવે હવે સરકારના પેટમાં શું હોય આપણને ક્યાંક ખબર પડે. મર્યાદા બધાની પૂરી થવા આવી છે. એકવીસ હજાર જગ્યા છે, એમાંથી પચાસ ટકા ભરે ને તોય અમારે ઘણું.
એકથી પાંચમાં
જગ્યા વધારો સાહેબ, અમારે એકથી પાંચની જગ્યાઓ નહીં વધારતા. એકવીસ હજારની સંખ્યા ખાલી છે. એકવીસ હજાર બાળકો છે, એના સામે પાંચ હજારની સંખ્યા આપેલી છે. ભરતીમાં વધારો કરો. અમારી ઉંમર પૂરી થઈ ગઈ છે સાહેબ, ક્યાં સુધી અમે સાઈડમાં મીડિયા બાઈટ આપી છે.
આમ જો, અમે શાંતિથી રજૂઆત કરવી છે, અમારે કોઈ દેકારો નથી કરવો. પોલીસ વાળા ખેંચે છે અમને, મારા બે પગ દુખે છે. છોકરા હાટુ આવ્યા છે, માવતર ને ક્યારે આવવું પડ્યું હોય.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.